જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આપણે આજે વાડીએ અને આ જોઈ શકો છો આપણો વાડીનો ગવાર, અને આપણે ગવાર વેણવાનું ચાલુ જ છે. અને આ જોઈ શકો છો, કાલે ટપકથી પાણી ચાલુ હતું. અને આ જોઈ શકો છો આપણો ગવાર હજુ નાનો છે, પાણી પાવે એટલે સારામાં સારો થશે. તો પણ આપણે ગવાર એમ કહેવાય ને બહુ સારામાં સારો વણ્યો છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો ટપકની નળી પાથરેલ છે. અને આ જો આપણે આટલો સવારનો ગવાર વીણી નાખ્યો છે, જોઈ શકો છો તમે. આમાં કઈડો ગવાર અને બધો ભેગો છે અને મળે છૂટો પાડી દઈશું, કઈડો ગવાર ગાયને ખવડાવી દઈશું. ને સામે રોહિતભાઈ ગવાર વીણી રહ્યા છે. તો રોહિતભાઈ કે જય માતાજી, બ્લોગમાં સ્વાગત છે. કેનનું ભરીને વેણી રહ્યા છે, જોઈ શકો છો તમે. લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. બ્લોગનું એન્ડ કરીશું. જય માતાજી.